વલસાડ આરપીએફ પોલીસ અધિકારીએ આમ નાગરિક સાથે ફોન ઉપર અશ્લીલ શબ્દો બોલી ધાકધમકીઓ આપવામાં આવી, ઓડિયો થઈ રહ્યો છે વાયરલ. એક પોલીસ અધિકારીએ નાગરિક સાથે કેમ કરી આવી વાતો? ઓડિયો થઈ રહ્યો છે વાયરલ. એક વલસાડ આરપીએફ પોલીસ અધિકારી દ્વારા સામાન્ય નાગરિક સાથે ફોન પર વાત કરતો ઓડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. જેમાં અધિકારી દ્વારા ભાષાની કોઈ મર્યાદા દેખાતી નથી. એક અધિકારી દ્વારા સામાન્ય નાગરિકને ફોન ઉપર અશ્લીલ શબ્દો બોલી ધાકધમકીઓ આપવામાં આવી રહી છે. આ અધિકારી સાથે વાત કરવા વાળો વ્યક્તિ કોણ છે? આ રીતનો ફોન પર સામાન્ય નાગરિક સાથે ગેરવર્તન કરવાની ફરજ એક પોલીસ અધિકારીને શું કામ પડી રહી છે? શું કામ સામેવાળો વ્યક્તિ આવું ગેરવર્તન સહન કરી રહ્યો છે? શું કોઈ પ્રકારની લેવડ-દેવડ એમના વચ્ચે ચાલી રહી છે? હાલ અમે વીડિયો કે ઓડિયો પર પુષ્ટિ કરતા નથી, પરંતુ સોશિયલ મીડિયા પર થઈ રહેલ વાયરલ ઓડિયો અને ઓડિયો કરતા સામાન્ય પ્રકારની નથી. કારણ કે કોઈ પણ આરોપીને પોલીસ અધિકારી કે કોઈ પણ સરકારી કર્મચારી આ પ્રકારનું વર્તન કરી શકે ખરું? આમ ઘણા બધા પ્રશ્નો આ રેકોર્ડિંગ સાંભળતા ઊભી થઈ રહ્યા છે. આ રેકોર્ડિંગ ઉચ્ચ અધિકારી સુધી પહોંચશે અને તમામ હકીકત બહાર આવે જેનો સમાચાર પ્રસારણ કરવામાં આવશે. શું સંપૂર્ણ મામલાની અંદર છુપાયેલા રહસ્યોનો ભેદ ઉકલાશે કે પછી સમગ્ર મામલો હવા હવાઈ થઈ જશે તે જોવું રહ્યું છે.